નથી લાગતું આગળ જો આપણે લીટર દૂધ ઈ ભૂખી માં ના પેટ માં જાય અને એની ના ફોળો ના સો આપણે ન લખી નાખી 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 અમે તમારી મંદિર છે ને બાપુ કીધું બાપુ આ બધું દૂધ જાય તો મને ગટર અને વાત એ હાચી છે હું હું એવું નથી કેતો નો ચડાવું પણ કઈક આનો ઉપયોગ તો બાપુ વ્યવસ્થિત હોવો જોઈએ

ક્યાં એને શું કામ દેવા આવી ગયું એમાં મારું દૂધ અહીંયા શું કામ દેવા ગયો કે અરે બાપુ જિંદગીમાં કાંટો નો વાગે કાંટો જો આવું હું પડે મેં તમને જે લાગતું મેં બાપુ મારી જિંદગીમાં કોઈ દી ભોળાનાથ ઉપર દૂધ ન ચડાવી આ સ્ટેજ ઉપર બે અને બાપા ભોળાનાથ ની સાક્ષી કહું છું કોઈ દી ન ચડાવી તો એ ભોળાનાથે મારે મારી માથે બાપુ ભોળાનાથ ચારે હાથ છે દૂધ ચડાવે ભોળાનાથ તમારું કરી દે એવું મને નથી લાગતું હું જે કરું મારો વાત નો કઈ કરતા પણ કહેવાનો મારો મિનિંગ અંદર બાબુ અંતર ના અંજવાળા માલપા હોવા તમે કોઈ પણ ને બાપુ બટકુ રોટલો દો પણ અંદર થી તમારો ભાવ હોવો તો એ અમૃત થઈ જાય પણ તમે બળતરા કરતા કરતા દ્યો ને તો બબુ એનો કોઈ મતલબ ન મારો કહેવાનો મિનિંગ છે બાકી તો છે ને બોળાનાથને આપણે શું દેવાના હે આપણે હાવ કાય લીધા કપડાય નોતાય પહેર્યા આપડી ભાઈ કઈ પાવલી નહોતી શું આપણું આય હતું આપડે બોળાનાથને દેવાના કાઈ છે ને ભાવ ભાવનો પૂખો છે હું તો ઓલે દિવાળીયા અનકોટ પુર્યા હોય ને અણકોટ

કેવાનું આપણને બાપુ પૈસા છે ને આપણી પાસે આમદામને ઠામ છે ને એટલે આપણને ભૂખ ભૂખની ખબર નથી ભીખ માગવી કોઈ ન ગમે પૈસાવાળા તેમ શહેરમાં જાઉં છો એ માગળ બીજા એ અમને કંઈક દે અમને કંઈક દે કે આગળ જાવ આગળ આગળ જાવ આગળ શેઠ સુધી તારા જેવા છે સારા આગળ જાય ભૂખ તું એક ભટકું આવડો મોટું ઘર લઈને બેઠો છો પણ એને ખબર જ નથી ભૂખ શું કહેવાય

લખવું હોય તો લખી લેજો હારા માણા બનવા માટે બાપુ જોવાના ધામ પૈસા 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 મરી જાય ત્યાં સુધી પૈસા એમાં કઈ સે એક બાપા હતા ને શેલી અવસ્થા એ હતા ને તે બોલી નતા છોકરા ફરતા ફરતા ઉભા

એલે 5000 નો ધુબો મારીને ગયા બોલો નો ખાધું એ કોણ ખવરાવે છોકરાના પાંચ ખો ઓસા કરાય આને જીવન નો કહેવાય આ આ આ તમને એવું લાગે છે કે જિંદગીમાં કોઈ દી પૂરી હોય હશે નો પૂર્યા પણ એની માટે બાજુ માથે જો ધણી હોય ને તો બાપુ એક તમને રામાયણનો નાવો એક પ્રસંગ કહી દઉ પછી મારી વાણીને વિરામ આપું પીલની બાઈ શબરી માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને ગુરુ મહારાજને એક જ શબ્દ ઉપર બાપુ તમે વિચાર કરજો આ અમે આ મંદિરે ગયા ચાર વેદની સ્થાપના કરી છે મંદિરે મે પ્રતિષ્ઠાનું આયોજન છે મે જોયું મજા આવી મને બહુ પણ સબરીને ચાર વેદનું કે શાસ્ત્રનું કોઈ અનુભવ કે કોઈ એનું પુરાણ ને કઈ ખબર જ નહોતી એક એક પશુ જેવું જેનું જીવન જંગલમાં રહેવા વાળી અભાન દીકરી એના ગુરુ માતંગ ઋષિ માતંગ ઋષિ કીધું કે બેટા અહીં બે જાવ હેલો મોડો રામ આવશે આ એક જ શબ્દ પકડીને બાપુ બે ગઈ અને રામ અહીંયા જેથી આવ્યા ને તેથી ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયા રામ ને લક્ષ્મણ જેથી સીતાજી શોધ કરવા માટે નીકળ્યા અને પ્રકૃતિ રામ નું ભજન કરતી હતી ઝાડવાના પાંદડા માંથી રામ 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 અવાજ આવતો હતો લક્ષ્મણ પૂછે છે રામને ને મોટા ભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે અને સંતોનું એવું મંતવ્ય છે સાચું ખોટું રામ જાણે પણ એક જગ્યાએ બેહી અને હારા ત્રણ કરોડ નામના તમે જાપ કરો ને એટલે ધરતીમાંથી અવાજ આવે ને દિવાલમાંથી અવાજ આવે આવું મહાપુરુષો કહે છે હવે ઈને 8-10 વર્ષની દીકરીને સિત્તેર વર્ષ સુધી રામનું નામ લીધું કેટલા નામ થી છે હુકા પાંદડામાંથી રામના નામનો અવાજ આવે લક્ષ્મણ પૂછે છે મોટા ભાઈ કેમ લગાયો આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે

રામ નહી આવે એ નહી આવે એમ કે અંદરથી અવાજ આવે મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં આ બાપુ વિશ્વાસ આનું નામ ગાંઠ મળી જઈ કહેવાય એ ગાંઠ મળી જવી જોડે આપણે તો આ ગુરુ ઠેકાણું નથી આપી કંઠી પાછી બીજો આપણે ગુરુ ગોતો જિંદગી કઈ હળવી હળવી બાપુ રોતી ને ગાતી હતી હું કે મારા ગુરુને પૂછવાનું ભૂલી ગઈ રામ કેવું વાહન લઈને આવશે રામે કેવા કપડા પહેર્યા છે રામ ક્યાં રસ્તેથી આવશે આ તો હું પૂછવાનું ભૂલી ગઈ અને રોતી રોતી ગાતી હતી શું ગાતી હતી એક બે કડી છે વગાડવું નથી જરૂર નહીં પડે ઈશા થાય તો થોડાક નાખજો આ સબુતરા હાટુ છે મેં અત્યાર સુધી કીધું નથી પણ આય નાય મૂકવાના છે એટલે સબરી ગાતી બે જ કડી ગાવાની છે વધારે નથી ગાવાની સભરી ગાતી હતી તા મને

નાતો પણ આપણે કે છે મારે તારે તો નાતો છે તારી હારે મારે જૂનો નાતો હવે બીજે ક્યાં

ભગવાન

પણ કોક મારા नाथ ની જો કૃપા હોય ને ઈ જ કાંઠે ફૂગવાના બાકી કાંઈક ગલોટિયા થઈ ગયા કોઈ નો બચાવી એ કરોડપતિ ના દીકરા હતા તોય નો બચાવ અને જાજો ભાગજન ઝોપડા માં લગભગ મર્યા જ નથી આરા હારા રાજ ઉપાડ્યા હતા અને એને ખબર જ હોય ને ઓલું ડેન્ગ્યુ નતો એવું ડેન્ગ્યુ કઈ ડેન્ગ્યુ કઈ મસર કે આવે મસર કરડે લઈને ડેન્ગ ફાઈન જીવે જીવે મરી જાય તો હવે મસર

ઈ તમને કો આખી દુનિયાના માગીને રોટલા ખાતા હોય ગટરોમાં જ પાણી પીતા હોય પણ એને બાપુ આટા લઈને ટિકડી ન લેવી પડે એને ડાયાબિટીસ ને હાર્ટ એટેક ને કાઈ હોય જ ન સુકા મને ખબર છે ગાલી પાસે રિપોર્ટ 8 18 રૂપિયા હોવા જોઈએ રિપોર્ટ ના તમારા ઘરમાં શું છે એને નો ખબર હોય આ પૈસાવાળા છે ને 8 ਦਿન 8 દી બીપી મપાવતા હોય અને દવાખાના ડોક્ટર એક જ વાત કરે દાળ ભાત છે કાઈ ખાધું જ મર્યો એટલે શું કરવો પૈસા

કારખાના એસી જાવ જાઉં અહીંયા એસી ચેક તડકાના વાહન બાન બગડ્યો રોડ માં ઉભા હોય ને પછી ગાડી બે હોય ગાડી બગડ્યો પછી બાર ઉતરા બાર ઉભા હોય તો બાય પેલા બટાટા જેવા લાગે નકરા આખો દી ચોવી કલાક નકરા એસીમાં માં રે એમાં રસ્તા ગાડી બગડી હોય આપણો સકડા હોય ને બાપુ કઈ દી કઈ થાય ભાટ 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 કરતો નીકળે ગમે તડકો હોય કઈ થાય અને ગાડી બગડી હોય ઝાડ જીવશે જેવા થઈ આપણી સંસ્કૃતિ ખતમ કરી મોટા વડીલો ખબર હોય તમે જો આજનું વિજ્ઞાન કે ફિલ્ટર નું પાણી પીવો એસી નું પીવો પૂસડા નું પીવો પીવો આપણા વડીલો આ ખેતી કરતા હતા ને એ વાવણી કરતા હોય ને તલાવડા બળથીયા પાણી પાવા જાય ને એન પા પીતા હોય ને હોય ભેગું પાણી પીવે

અરે બાપુ હું તો એમ કોક આવા ગરઢા વડીલો બેઠા એની પાસે અડધી અડધી કલાક બેજો એની વાતો બાપુ જીવનમાં કાયમ આવશે અને આ આ આ આની જરૂર ક્યારે પડે તમારી ગાડીમાં પંચર ક્યારે પડે ઇસ્પેર વ્યુલ ન હોય તેની આ ગડઢાની વાતો બાપુ કોક દીક તમારે નોંધ કરજો કોક દીક જો ઉપયોગમાં ન આવે તો આપણું નામ અપાળજો અને આ ક્યાંય તમને ગડઢા વ્યાજ જ્યારે અને વાતું હોય કે સમજી લેજો ક્યાંય કોઈ નહીં વાત કરે ક્યાં હા પણ વાત નહીં મળે કારણ કે આ બાપુ માલિકોરથી ઉગે છે કોઈ નહીં ભણાવે કોઈ ની પાસે કંઈ છે જ નહીં મતલબ છે કે આવું બધા આવવા કરવાના અમે જ ગમિયા પ્રોગ્રામમાં જાય તમે કહી છે કે અમે તમને ચાઉથી બોલાવવાના આ ગઈએ કી તા હું પછી તમે મત બોલાવણો હવે આ ગર્વ શું કયો કે બીજાને કો બીજાને કો એ ખબર છે અમે તો અમારા હાટવા આવી છે મે આખી રાત રાડું પાડીને મે એને કે મારા બાપ એકાધી રાડે મારી સાંભળજે અમાર કોઈને વેરાગ મત લાગો કેવાનો મારો મિનિંગ ઈ છે તમે મેં અહીંયા આવ્યા અને પાંચ જણા ને મોજ ને એમ કે અમને મજા આવી એટલે અમને એમ થાય બસ અમારી રાત સુધરી છે બસ જય ભગવાન બીજું કઈ છે